નમસ્કાર મિત્રો, વિનોબા આશ્રમ શાળા ગડત. હેલો મિત્રો, how are you? ના ના, ખાઈ લો, ખાઈ લો. નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ શિક્ષણ બિંદુમાં આપ સર્વનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે મકર સંક્રાંતિ એટલે ચૌદ તારીખ એટલે મકર સંક્રાંતિ. આજરોજ અમારી શાળા વિનોબા આશ્રમ શાળા ગડતની અંદર ખૂબ સારી રીતે ચૌદ તારીખના રોજ મકર સંક્રાંતિનો ઉત્સવ ઉજવા જઈ રહ્યો છે. તેની અંદર સર્વ બાળકોને તલના લાડુ, પૌવા, નાસ્તો, સાથે સાથે તેમને મનગમતા કલરની બબ્બે પતંગો, એમની સાથે એકદમ એની સાથે કાચો દોરો, પાકો દોરો આપણે એટલા માટે નથી આપતા જેથી કરીને બાળકને તેના હાથમાં નુકસાન ન થાય. પોતાને મનગમતા કલરની પતંગો, દોરો અને સાથે સાથે તલના લાડુ, પૌવા, નાસ્તો. આજે અમારા બાળકો ખરેખર ખુશ છે, કેમ કે તેમના ઘરે જે ઉત્સવ ઉજવાય એનાથી પણ બેટર અહીંયા ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. બાળકો ખૂબ ખુશખુશાલ છે. તલના લાડુ જેવા એમની ખુશી જોવા મળી છે, લાડુ જેવી એની ખુશી જોવા મળી રહી છે. દિવ્યાબેન, હો હા હા, આવું ને. તમે જોઈ શકો છો આ તલના લાડુ, આ બધા તલના લાડુ છે બાળકો માટે અમે બનાવ્યા છે અને બાળકોને આજે મકર સંક્રાંતિના દિવસે તલના લાડુ અને નાસ્તો છે એ આપવામાં આવ્યો છે. હવે ટૂંક સમયમાં નાસ્તા કર્યા બાદ અમે પતંગોત્સવ માટે આ મેદાનની અંદર જઈશું અને બાળકો બધા પોતપોતાના મનગમતા કલરની, મનગમતા રંગની, મનગમતા દોરા સાથે તેઓ પતંગ ચગાવવાના છે. કોઈ એકબીજાના પતંગો કાપશે એવી ગમતો સાથે આજે અમે ખરેખર મકર સંક્રાંતિનો ઉત્સવ ઉજવવા જઈ રહ્યા છે.
તમામ બાળકો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કે સાહેબ, અમે નાસ્તો કરીને તરત જ મેદાનની અંદર જઈએ અને એકબીજાના પતંગો ચગાવીને એકબીજાના પતંગોને કાપી દઈએ અને કાપ્યા બાદ ફરી પાછા બીજી પતંગો ચગાવીએ. આવી રીતે આખો દિવસ અમારા બાળકો આનંદ કરવાના છે. હમણાં અગિયાર વાગ્યે તેમને ખમણનો પણ કાર્યક્રમ છે, ત્યારબાદ સાંજના સમયે પાઉંભાજીનો પણ કાર્યક્રમ છે. અમારા બાળકો ખરેખર આજે ખૂબ મોજમાં, ખૂબ આનંદમાં છે અને આ રીતે જો શાળાની અંદર ઉત્સવ ઉજવવામાં આવે તો બાળકો છે ખરેખર ઘરનું ઘરથી પણ બેટર અહીંયા ઉત્સવ ઉજવે છે અને બાળકોને ખરેખર ઘરે ઘરે જવું બી ગમતું નથી એટલી શાળા એને ગમે છે. ખરેખર શાળા જો ગમતી હોય તો સાથે સાથે આ પ્રવૃત્તિઓ અને શિક્ષણની સાથે સાથે સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ જો આપણે કરવામાં આવે તો ખરેખર બાળકને ઘર કરતાં પણ અહીંયા શાળા છે પોતાનું જ ઘર લાગી રહ્યું છે. દરેક બાળકો પોતે મનોમંથન કરી રહ્યા છે, કયા કલરની પતંગ છે, પતંગની અંદર પોતે દોરો કઈ જગ્યાએ લગાવશે, ઉડાવશે કઈ રીતે, આ બધી જ ચર્ચાઓ છે કરી રહ્યા છે. હા, તો બીજી બીજી બદલાવો, બીજી બદલાવી લો. એક પતંગ તૂટી ગયા, એક કાપી લીધા પછી બીજી પતંગ પણ એ લોકો ચગાવશે અને બીજી તૂટી ગઈ તો પણ ત્રીજી પણ ચગાવશે. આજે અમારા બાળકોને ખૂબ મજા આવવાની છે. આખો દિવસ તે પતંગના મહોત્સવની અંદર ખૂબ સારી રીતે રચ્યા પચ્યા રહેવાના છે, આનંદ કરશે. અને તમે જોઈ શકો છો અમારું મેદાન પણ હવે નાસ્તો કરીને બાળકો છે આ મેદાનની અંદર જશે અને મેદાનની અંદર પોતાના મિત્રો સાથે, પોતાના ગ્રુપ સાથે એવો સરસ મજાનો પતંગ ચગાવશે. એકબીજા મસ્તીમાં પોતાના એકબીજાના જે પતંગો છે એમના મિત્રોની પતંગો કાપશે, કાપ્યા બાદ એટલો આનંદ લેશે. આનંદ લીધા બાદ સાથે સાથે બાળકોને આ મકર સંક્રાંતિના દિવસે જ્યારે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરવા જઈ રહ્યો છે એટલે મકર સંક્રાંતિ, ત્યારબાદ સૂર્ય ઉત્તર દિશા તરફ પ્રયાણ કરે છે એટલે ઉત્તરાયણ તરીકે પણ આપણે એને ઉજવીએ છીએ. તો આજનો તડકો, સૂર્યનો તડકો આજના દિવસે ખૂબ પવિત્ર અને વિટામિન ડીથી ભરપૂર હોય છે. એટલે બાળકોને એક રમવાનો ઉત્સવ પણ, પતંગોત્સવ પણ અમે ગોઠવ્યો છે. તે ઉત્સવની અંદર બાળકો છે એ આ સૂર્યના કિરણોનો સંપૂર્ણ લાભ મેળવી શકે તેવા હેતુસર આજે અમારી શાળાની અંદર, વિનોબાશ્રમ શાળા ગડતની અંદર ચૌદ તારીખના રોજ એટલે આજના રોજ મકર સંક્રાંતિનો ઉત્સવ ખૂબ ધામધૂમથી ઉજવવાના છે. બાળકો નાસ્તો કરી લે, તલના લાડુ, પૌવા, આ નાસ્તો કર્યા બાદ બાળકો તલના લાડુ ખાતા ખાતા સીધા પતંગના મેદાનની અંદર જશે, પતંગોત્સવ કરશે અને ત્યારબાદ આખો દિવસ અમારો પતંગ ઉત્સવ છે ચાલવાનો.
મિત્રો, અમારી શાળાના બાળકો એટલા બધી ખુશ છે કે એમની ખુશી જોઈ અને તેમની સાથે રમવાનું, તેમની સાથે ભણવાનું, તેમની સાથે જ રહેવાનું મન થતું હોય છે. આ અમારા બાળકો પતંગ ચગાવવાના આજે. ઓકે, હા, આજે આજે અમારા દીકરાઓ એટલા બધી ખુશ છે ભાઈ, આટલા બધી ખુશ છે, આટલા બધી ખુશ છે કે તેમની ખુશીનો કોઈ પાર નથી. આજે બધા પતંગ ચગાવવાના કે નહીં ચગાવવાના? હા, કોણ કોનો પતંગ કાપશે? આઠમા વાળા સાતમાનો, સાતમા વાળા આઠમાનો, બધાના પતંગ કાપી દેવાના. હા, એ કાપ્યો કાપ્યો કાપ્યો. વાવ, બાળકો ખૂબ મજામાં છે. હા, બાળકો પતંગ દ્વારા હમણાં જ નાસ્તો કરીને આ મેદાનની અંદર જશે અને પતંગોત્સવ મનાવશે. હો હો, ઉડ્યો રે ઉડ્યો પતંગ ઉડ્યો, એ કાપ્યો કાપ્યો કાપ્યો. હો વાહ, જય. હા હા, હાય અંશ, સતીશ, હે સત્યા, પતંગ ચગાવી કે? ચાલો ચાલો, ચગાવો ચગાવો. હે ઉડ્યો. હે શું કરે દિવ્યા? હા, વાવ, વેરી ગુડ. હા, જાઓ ને. કેમ એવું છે? હમણાં હું પતંગ લાવો. ચલો, પતંગ ઉપર કરો ફોટો પાડલો મસ્ત.
હા. રેડી. ઓય, પતંગ ને તો જો. સર દોડા છે, સર પડી ગયા નીચે.
હાલે.